મિત્રો યાર, કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું બધાનું પાસે એક નવી હવાર સાથે, એક નવા તડકા સાથે ને એક નવા ખેતર સાથે ને એક જૂના કાકા સાથે, નવા ટ્રેક્ટર સાથે ફરી એક નવા વ્લોગમાં. યાર, કાકાએ અમે ટી શર્ટ પહેરી લીધું છે એકેડેમીનું અને મંડાઈ ગયા છે માંડવીમાં હાથી આપ. જો આ ફોર ચાલુ કરે છે, કરો ચાલુ ગોપાલ કાકા. એ આ હા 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 હા, મોજ. એમાં થોડું કઈ કેવું પડે. એટલે એવા બધા સીન છે. મેં કીધું કાકાની વાડી બાજુ આંટો મારીએ આપણે. કાકા એકચ્યુઅલીમાં યાર માંડવીની દેવા બેઠા છે. આવ ટ્રેક્ટરે યાર થોડું આ બધું જોવો તો યાર, આ તો બધી લાંબી જમીન વાળા હોય એને પોસાય યાર ટ્રેક્ટર. આપણી જેવા તો વાળવા જાય ટ્રેક્ટર ત્યાં ખેતર પૂરું થઈ જાય યાર, એટલે ભેગું જ ન થાય. એવા બધા દ્રશ્યો છે. જાય ફાયરને ચાલુ કરી દીધું છે ભાઈ. પણ આ બણા મસ્ત થઈ જાય. અમારા કાકાને માઇન્ડ બી મસ્ત ઉગી છે. આપણે તો કઈ જોયા જેવી માઇન્ડ બી ઉગી નથી બરોબર. બાકી દ્રશ્યો તો જોરદાર છે જ તે. વાહ ભાઈ વાહ. જવાન અમારે એક વાળમાં બીજી વખત આ કે એવા બધા સીન છે. અરે પણ કાકા એને પા આવવા જો ને, ઓઇલ લઈ લેહો તમે. ઓઇલ આવી જાહે, વસો વસ રાખો ની, આ આવી જાહે. હા, જવાનને આવડે નહીં, ટ્રેક્ટરે બેઠા. એટલે જો લઈ લીધી, એ જો કહું છું, એટલે આ બાજુ લઈ લ્યો. માને નહીં, વસો વસે જ રાખવાનું. આગળ લ્યો ની, આ તે એમ લાગે મારા કાકા બધા ભાઈ. શાબાશ, મૂકી જો, બસ બસ, ઓકે હો, જા બાજુ. હા યાર, આમ હોવું જોઈએ. હવે એમાં કાંઈ ન ઘટે. કારક કારક વળી ઉપાડી તો લે હો, ભૂલ પડી જાય એટલે વસો વસે જ રાખવાનું ટ્રેક્ટર યાર. હા, એ કેમ બાકી ઉગીશ ને જોરદાર માંડવી. હા તો યાર આમનો વાગી ગયા 3 હો. સવારમાં આપણે આમ વાડી બાડી મોટો માર્યો હતો, પણ અત્યારમાં ભાઈ પાછા સાટા ચાલુ થઈ ગયા યાર. જો સાટા એ એક હેરાન કર્યા. હા, એક ધારા હેરાન કરે છે. હાથી બાતી હાંકવું છે પણ કઈ નહીં ભેગું થવા દે યાર. હા તો મિત્રો યાર, એ વાત ઉપર એમ ખેતર બાજુ આંટો મારી યાર. શરદી બરદી ને બધું જમાવટ થઈ ગયું છે. આમ સુઈ જાવ તો તાવ આવી જાય, એટલે ખોવાય નહીં પાછું યાર. નિયમ ભાઈ હો, સુઈ જાવ એટલે તમને કંઈક આમ બીમારી વધી જ જાય. આંટા મારવા ચડી જવાનું, કામ કરવા મળવાનું એટલે કાંઈ ન થાય. બાકી જો એ માંડવી બાંડવી જોઈ, મેં કીધું વરસાદ તો રહી ગયો વળી, બહુ તો કાંઈ ન આવ્યો, એ સારું થયું. હા હા ભાઈ, શાહ કેમ બાકી એ અરુડા કર્યા.
તડકો નથી જામતો બરોબર, એનું શું છે કાંઈ ખબર નથી પડતી. થોડા તો એક ઉથલ આટું રહેવા દીધું, એક ઉથલ રહી ગયું બોલો. આ માંડવી કઈ ખારી ઉગી છે અમારી કરતા, ત્યાં ભોળાતા વાળી સારી છે. આ બધું આપણે ભાયાતા વાળું પડું જોતા આવી કે આટો મેરો નથી ખેતરમાં, કે દર્શન કરીએ. આ બધા તો ડુંગળીના પડા છે ભાઈ, ડુંગળીઓ કરવાની છે પણ. બકા હવે પીડ્યા પીડ્યા હતી. હવે થોડો યાર લીમડો કાપવા મંડાણો છે ચોમાસાનો. ભાઈ ભાઈ આને કહેવાય ખડની દવાના પ્રતાપ ભાઈ, રેડી કરી દીધો ભાઈ. જો આ માંડવી છે જો એમ, બાકી મસ્ત જો. પણ આ 20 નંબર છે હો, 32 નથી. અમે 32 દીકરા છે હતા ને પણ આ બધા ખાલા બુરેલા એ અહીંયા એ બધી થાય છે ભાઈ. અમારે વિડીયો ઉતારવા ના પાડે છે. એ બધાની એવી જ હોય કે એ બધાની એવી જ છે, આપણે મૂંઝાવા નથી થતું. પણ બધાને ખાલાસ છે એમ થોડા કોઈ દાંત કાઢીને જાય ભલા માણા. હે મિત્રો, દાંત કોઈને કાઢવા જ નથી દેવાના. મિત્રો યાર આ વાસળીને શું છે એ કઈ ખબર નથી પડતી. જો એક પગ આગળ કરીને મોઢું હલાવ્યા કરે. જો હું કયો આમાં કાને કઈ ખબર પડે છે? નથી ભેગું થતું
તો તો કરીએ.
એનું કઈ ખબર નથી પડતી. આને શું છે એટલે કોઈને કઈ ખબર હોય તો કહેજો, કોમેન્ટ કરી નાખો. આ શું છે આને? એક પગ આગળ મૂકે અને પછી ડાન્સ કર્યા કરે. હાલ
એની એક જ પગ.
પગે નહીં બદલાવાનો, એકનો એક પગ.
વાહડો તો આ તો ઓછી કરે છે, વાહડો કરતો બહુ વાહડો તો એટલે બધા આમ પગ લઈ જતો ને આમાં આમાં એક જ ધારો નિરેણ ખાય તે હક ને પછી આમ એનો સાનો માનો ઊભો હોય ને એટલે શરૂ કરી દે.
બહુ કીરી બેને. એ હું કીધું હાલે આવા તો ભૈયા. અલા બેન તમે આને શું કીધું? આ કાંઈક હથોડી લઈને પાણા ભાંગવા મંડાણો.
હા, તો છે ખોટું.
લે લે હથોડી કેમ?
અરે પ્રયોગ કરવાનું કીધું.
હું હું પ્રોજેક્ટ છે? હું કીધું તને નિહાળેથી? હા, કે હથોડી મારીને જેમાં ધવાડા નીકળે એ પાણો લઈ જવાનું છે નિહાળે. આ જો ધવાડા નીકળ્યા હો. હાલ દકા લઈ લે, એક નાખ ઠેલામાં લઈ લે. હાલ
કેટલા લઈ લેવાનું?
ભલે ભલે. આ જો ધવાડા નીકળે, લઈ લે દકા.
હા.
રેડી હાલો, એ લેવાનો છે.
હા તો મિત્રો યાર આમ નામ થઈ ગયા. હા જો યાર, ઘણા દીઠા નાવાનો વિચાર હતો તો નાઈ નાખે, શરદી બરદી થોડું ખારું પડે યાર, નાઈ લઈ તો તાવ બાવ આવતો હોય તો સટકી જાય. ને દૂધ બૂધ દઈને પણ આવો આવી ગયા છે. તો વિડીયો કેવડો બનાવ્યો આપણે કોઈ આઈડિયા નથી. આપણી વોટ્સએપ ચેનલની લિંક આપેલી છે Description માં, કંઈક એમાં મૂકશું. હાલો ને હું મૂકશું એ તો મને નથી ખબર, પણ કંઈક મૂકશું. તો વોટ્સએપ ચેનલમાં બધા જોઈન થઈ જજો, Description માં છે, ajjuexplorer નામ છે. બાકી ઇન્સ્ટાગ્રામમાં ને ફેસબુક પેજમાં ને બધે આટો મારજો, લિંકો Description માં આપેલી છે. બાકી મળીએ આવતીકાલે પાછા એક નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
Maybe elevate. Living life every day, late at night, not okay.